ગઈકાલે મોડી સાંજે સમાની નર્મદા કેનાલમાં નાહવા ગયા બાદ ડૂબી જતા ભરવાડ પરિવારના પુત્રનો મૃતદેહ મોડી રાત્રે મળી આવ્યો હતો.
વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડના ભત્રીજાના પુત્ર પવન ભરવાડ ગઈકાલે મોડી સાંજે સમા નર્મદા કેનાલ ખાતે તેના મિત્ર સાથે નાહવા માટે ગયો હતો, જ્યાં તેના મિત્રને ડૂબતો બચાવવા જતા તે પોતે જ કેનાલમાં ડૂબીને લાપતા બન્યો હતો. આ બનાવને પગલે ભારે ચકચાર મચી ગઈ હતી અને ફાયર બ્રિગેડના સ્ટાફે તેની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે મોડી રાત સુધી શોધખોળ ચાલુ રાખ્યા બાદ મૃતદેહ મળી આવ્યો હતો, જેને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો.
થોડા આગળ થઈ જાઓ, આગળ થઈ જાઓ, થોડા આગળ થઈ જાઓ.
અલા બાવલિયા.